અલ્યા લા તો મારા ભાઈબંધના ઘરે જતા હું, કચરાબાના ઘરે ડોશી ને છોકરા ને બધા જતા રહ્યા હે. એટલે ઘરે કોઈ લાગતું નહીં. એટલે કચરાબા, આ શું કરો હો?
આવો ચેરાબા. આ બાકી ગોતું પણ હાથ આવતી નહીં.
એટલે ડોશી ને બધા જાય ગયા?
ડોશીની જતા રે બધા પ્યોર પ્યોર.
એવું છે એમ? એવું છે એમ?
હવે
એટલે મને તો ભૂખ લાગી છે.
આવો આવો, હમણાં આવો, વાત કરો. ભૂખ તો મને લાગી છે પણ એ ડોશીને બધા પિયર જતો રહ્યા.
તો હેડો તાર, આપણે હવે પ્રોગ્રામ કરીએ તાર.
શાનો પ્રોગ્રામ કરશો?
હવે આપણે ટોમેટા, ડુંગળી ને મરચાં ને એવું લેતા હોય ને પછી કોઈક બનાવવા આયોજન કરાવ આપણે.
તો ભૂખ તો મને તાર જબર લાગી છે.
મારે ડોશી ને છોકરા ને બધા ઘરે જતા રહેલા હે, તો આપણે તાર હવે બે જણા આયોજન કરા.
હવે હા, હડો તાર ભૂખ લાગી તાર મને કોઈક પ્રોગ્રામ કરે હવે.
હેડો તાર, આપણે હવે દુકાન મકા જઈએ બધું લેવા.
હા હા
કચરાબા, તમારે ડોશી રીહીન જતી રહે કે શું?
હા, બોલો ચેરાબા. હવે આ હારી ડોશી તો જતી રહી રિહાઈ ને તમારી જતી રહી ને તાર
મારે રીહીન જતી રહી તાર.
એવું એમ?
હવે આ તો ખાવાનો મેળ આવ્યો નહીં, હું તેમાં તમારા ઘરે ખાવા આવ્યો હતો.
હા, તો ભૂખ તો તાર મને લાગી જબર.
એવું છે એમ?
હવે
હેડો તાર, હવે દુકાને આવી ગયા, આપણે બધું લઈ લે કંથી.
હાલો.
આવો આવો, હવે બોલો.
હવે મને ટોમેટા આલો.
શેઠને શેઠને વાત કરો. અંદર શેઠ છે, શેઠ કે એટલે આલું.
ઓ શેઠ, ઓ શેઠ, એટલે હુઈ ગયા કે શું?
લા શેઠ હોઈ જાય છે.
ધંધો કરવાનો હે કે નહીં તમારે?
બોલો બોલો બોલો,
મને ટોમેટો આલો, મરચા આલો અને ડુંગળી આલો.
શું કરશો એને?
એ તો અમારે કરવું હશે કરશે અમે.
એમ
હવે
આ ડોશી આવી છે તે
બાકીના પૈસા આપ્યા હોય ને
મોલું બિલ બાકી તમારે
એ તો ભેગું બધું જમા કરાવી દે અમે.
ત્યાં પર ચેલો ટાઈમ
હવે ભેનો પગાર આવે એટલે આપી દે.
એ સો મહિના થયા,
હા, ભેંસનો પગાર થયો નહીં હવે.
તો હાલ ઘણું ખેંચતા રહી બાકી હો.
હાલો ને,
હાલો
પણ બાકી ભાઈ ચો કરી? આ તો હવે વરસાદ વજો બધું બોળી ગયું, તમે હાલો નહીં.
હવે કરો સાઈડમાં આમ સાઈડમાં કોઈ વચ્ચે વચ્ચે ઊભા ના રહેવા ને આમાં અંદર સીધ આવું.
હવે શું વેસનમાંથી હાલજો? હે
એટલે પણ હવે ભેંસનો પગાર થાય એટલે પૈસા અમે તમને આલી દે. હા
બોલો શેઠ, શું શું હાલવાનું એમને આલુ હે?
ના ના, રો એક જણા તમે ચાર આપશો પૈસા બીજા?
આ ભેંસનો પગાર આવે એટલે આપી દો.
હા, ભેંસનો પગાર થાય એટલે અમે આલી દે તમને.
ભેંસનો પગાર તો હમણાં જ ગયો હે, પંદર તારીખે કાલ.
એ ફેરથી થાય એટલે હવે આલી દે. હવે
હે નક્કી?
વ્યવહારનો થાય વીસ તારીખે થાય એટલે આપી દો. નક્કી નક્કી
નક્કી નક્કી.
શું શું લેવાનું કહો?
ડુંગળી, ટોમેટો, મરચા આલો મને.
બરોબર.
તમે લખતો પેલો એમાં
એનું શું બનાવવાનું હે?
એ તો અમે બનાવશે.
એ તો અમે બનાવશે.
બરોબર. પેલાના બાકી છે અને અરે બાકી, બરોબર. કાયમ ભાઈ ઉધાર નહીં રહી.
ના ના, એ તો હવે હલીફે ભેંસનો પગાર થાય એટલે આલી દે.
એમને એમ જોખેવાનું આપી દો ને.
શું શું બોલો બોલો.
એક ટોમેટો આપી દો ને એક ડુંગળી આપી દો ને બે મરચાં આપી દો ને બીજું શું લેવાનું ભાઈ?
શું લે? હા તેરાબા,
આપણે આ પડીકા લઈ લો, વળી જઈએ હવે.
હા બોલો બોલો, પડે ઘણા પડી ગયા બોલો.
હા, એક સેવ મમરા આપો
હા છે મમરા લઈ શેઠ હિસાબ કરો.
અને
એક,
રતલામી સેવા આપ દો વળી.
હા, રત્નામે શેવલો શેઠ હું આલો, તમે હિસાબ કરતા રહો.
દસ, દસ,
બોલો.
શું લે ચહેરો બીજું?
દસ,
અને એક શક્કરપારા આલજો
હા, લો શક્કરપારા.
પંદર, પંદર,
અને એક આલુ સેવ આલો.
રો રો કોક બીજું લેવું મારે.
હા તો લઈ લો તા તમે હવે.
આ કેવડો આપી દો એમ કરો તાર.
આ વીસ,
લો એક આ કેવડો. હવે બીજું આમાં?
આ પચીસ,
એ ડુંગળી ને ટોમેટો ને મરચાં આલી દો.
હા, દસનું આરું કરી દઉં. કેટલા થઈ શેઠ?
દસ ને પચીસ, પોત્રીસ.
હમ લો પાંચ રૂપિયા લખી, હા લખી નાખો, પાંચ ત્રણ સાડી ત્રણસો
બરોબર? પોત્રીસ ના આગળ સાડી ત્રણસો. બરોબર?
બરોબર.
કેટલા થયા પૈસા બધા થઈને?
ત્રણસો પંચ્યાસી.
પોત્રી ને
ત્રણસો પંચ્યાસી છે.
ત્રણસો ને પંચ્યાસી રૂપિયા. હવે તમારે હટ આપી
ત્રણસો. ગજબ બેઇજ્જતી હે.
પગાર એટલે પગાર થાય એટલે આલી દે હવે.
દેજો તમે, બરોબર?
વીસ તારીખે, વીસ તારીખ બોલ્યા હતા ને?
લો,
હા, વીસ તારીખે પગાર થાય.
હવે વીસ તારીખે આપી જાય તો અમે.
બરોબર.
પણ તમે આ લઈ દો એ પ્રમાણે તો મને અલગ દેખાય છે.
ના ના, આ તો અમે લઈ જાઓ.
ના ના, એ તો આપી દે શેઠ.
હા,
તો શેઠ હું બોલ દાદો નહીં તો આપણે તો ધંધો થઈ ગયો શેઠ.
હવે શેઠ શેઠ તો આપી દે.
બહાર બેહવા હું હો બહાર બેહવા હાલો.
સારું સારું.
આજ તો ચહેરા પર મજા આવી જવાની છે આપણે.
ચહેરાબા, હું શું કહું?
હા
હા, આપણે છે ને જે સારી જગ્યાએ પ્રોગ્રામ કરવો પડશે, નકર હારા આપણા બીજા ભાગ પડાઈ જાય.
હા, ના ના, કોઈને ખબર પડવા દેવી નહીં આપણે.
હા બોલો.
આ તો આપણે એવો મસ્ત નાસ્તો બનાવીને ખાવો હે ને, કોઈ ખાધો જ નહીં હોય આજ સુધી એવો.
હા, એવું એમ?
હોય દુકાને બધું લઈને આવ્યા પણ કોઈ ખબર ના પડી પડે પાછી.
હું શું કહું ચહેરે, ચક્કુ તો જોઈશે ને પાહું આપણે.
હા, સક્કુ તો હું લઈને આવ્યો હું ઘરેથી.
ઓ ચહેરે, તમે તાર બહુ છો ઉસ્તાક.
તાર કોઈ તાર કોઈ મને ખબર હતી કે તારા ઘર નહીં કોઈ.
હા રોડ સંપલ કાઢી દેજો પાહા હોય.
ના ના, આ તો ઘર કહેવાય આપણે. આ કાઢી દીધો
હા રો, હું પંખો ચાલુ કરું.
પંખો કરો ને, કેવો તાપ લાગેલો છે.
હા રો. એટલે આ કઈ શોખ છે શિખર આ ડોશી ચાલુ કરે? એટલે આ
એ તમને શોપની ખબર નહીં.
લાઈટ જતી લાગે કરે
એટલે હવે લાઈટ જતી રહી, શું કરવાનું હવે? તો કેવો તાપ લાગશે આપણને. હવે
તો બેહો તાર હવે.
હવે લાઈટ આવવાની વાટ જોવી નહીં આપણે.
હા,
આપણે નાસ્તો બનાવવાનું ચાલુ કરી નાખ, નકે કોક આવી જાય તો.
હું એના ભાગ પડાઈ જાય.
હા, આ તો આપણા પૈસાનું છે.
હું એના કાહરા એમને એમ ખાઈ જાય છે.
હવે ના ના, આપણે લાઈટ આવવાની વાટ જોવી નહીં હવે.
થોડો તાર બે બે
આ બધું થોડું હરખું કરી નાખો આપણે બેહા એમ. હા, તમે થોડું થોડું વાળી દો વાર્યું.
પણ તમે ઘરે વાળો એટલે તમને ફાવશે, મને નહીં ફાવે આવું વાળતા.
ના ના, હું ઘરે નહીં વાળતો, મારે તો બધે છે. એ તમારે ડોશી રીહીને જતી રહી એટલે તમારે વાળવું પડશે હવે. ભાઈબંધો, તમે આટલું ના કરી શકો?
હા રોડો વાળી દઉં હું. બે હોય તો ડોશી અહીં વાળશે બીજું તો.
હારું તો કોઈ પાથરવા એવું નહીં કોઈ.
ચાવી લઈને જતી રહી છે ઘરનું તાળું વાસી.
એટલે હારોડો ભાઈ ચાલશે તારે હવે.
લ્યો
આ હમણાં ચહેરો ને દેખાતા નહીં, ચમના રહે શીખર.
હવે મારા બેટા હમણાં દેખાતા નહીં, શીખર ક્યાં જ્યાં છે? હે
તારે આજ તો એની ગોત કરવી પડશે આપણે અહીંયાની.
હમ તે હેડ બે ગોત કરીએ હવે.
આ દુકાને ઓટો મારીને જા, પૂછા કોઈ ભાર મારે તો.
હા પા મારા બેટા ઈરા લેટવા ડોહા છે હો ને, ખબર હે ને?
લેટવા ડોહા છે હોય, એની ગોત કરવી, એકલા એકલા ખાય.
હવે એટલે અહીંયાની ગોત કરવી પડશે. એકલા એકલા ખાય પાહું. હા,
આવો ભેમજી આવો.
હા આવો.
તમે શું કરો બા, મજામાં?
મજા મજા બોલો.
હા મજામાં.
પેલા ચહેરો બા કચરો બા હવે આયા તા?
હોય એટલે આયા તા હો, બે ડોહા હતા, ચહેરો ને કચરો.
હમ હમ
બે દાડા મારા બેટા દેખાતા નહીં.
કોઈ આજીવન
મારા બેટા દેખાતા નહીં.
એટલે મારા લઈ ગયા હે કોઈક વસ્તુ, કોઈ બધું
કોઈ પ્રોગ્રામ રાખ્યો છે તમે?
ના ના, અમે ચા પ્રોગ્રામ રાખ્યો, અમે તો ગોતવા
ખાવાનું પીવાનું નાસ્તા
હાલ લઈ ગયા
નીકળ્યા.
પાણી એવું લઈ ગયા હે.
એવું એમ?
હોય
પડીકા બધું લઈ ગયા.
મારા બેટા એકલા એકલા ખાય હે, લેટવા ડોહા છે ઈ રહ્યા.
કોણ
તો અહીંયાની તો તમે ના હોય તો નજર એકદમ કરી આવો.
હમ હા હા, ના અમે
બોલો, તમારે કોઈ લેવાનું હોય
ના બસ,
તો ખાલી હોય એટલે અહીંયા પૂછવા આયા તો આ બાજુ આવત નહીં આવતા ને.
અમને લાગે એવું કર્યા લેટવા વેળા કરે એવું
તો બરોબર.
હા
લાગ્યું ખરું.
આમ જ્યાં આમ હાલ જ ન્યા રહ્યા.
આજ તો તો ખાવા દેવું નહીં કોણ.
આ બાજુ ગયા છે.
હા, આ તો અમે અહીંયા ઓટો મારી આવો.
અને અમારે ભેગા પ્રોગ્રામમાં રાખજો, કોઈ ફોન પણ કરજો, ગોત કરો
હા,
હા,
પ્રોગ્રામ.
કરજો, કોઈ પ્રોગ્રામ પ્રોગ્રામ હોય તો લઈ જાય રહી.
મારા બેટા ઈરા જ્યાં ક્યાં હશે કઈ?
ઈ મારા બેટા શિખર ક્યાં જ્યાં છે?
ઈરા પા એકલા એકલા લેટવા બહુ કરે ખબર છે ને?
પેલા ચહેરાબાના ઘરે ઓટો મારતા હો.
હા, અહીંયાના ઘરે ઓટો મારી આવો. એટલે પ્રેમજી તું હમણાં દેખાતો કેમ નહીં?
અલે મારે ડોશીનો તરાસ છે ને, હમણાં વરસાદ છે ને પેશનું કરવાનું હોય ને ટાઈમ મળતો નહીં કોણ.
એવું? હમ પુડા તને ડૂસી ગોરતી નહીં?
ડોશી ગોતતી નહીં, હવે જમાનો કેવો આવ્યો, શું કરવાનું કહો.
વાત હાચી, જમાનો બદલી ગયો હો. હમ તો બીજું એવું?
ઘડીક નવરો પડવા દેતી નહીં બોલો.
એ મારા બેટા અરે શું કરે છે?
આ મારા બેટા શું કરે? ઓહો,
એટલે
ના આવેરા ઉડા આવેરા.
આ બધું અંદર તો અંદર તો.
મારા બેટા લેટવા ડોહા નકરા લે ખા ખા કરતા હોય.
કેરી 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 હંતા દો.
એ
આવો ભેમજી, આવો ભાવજાન.
હા, કેમ છો કહો?
હા બસ બે ભાઈબંધ વાતચીત
હા બેઠા. હા
અને આ શું તમે બધું કરો છો?
કરારા.
આ ડુંગળી પડી છે ને આ શેના બધા કાગળિયા પડ્યા છે?
એ તો
આ તો કાળું ડોશી જતી રહી, અઠવાડિયો પડ્યો છે એટલે.
લેટવાનો પડ્યો છે એમ? ના, તમે કોક ખો લાગો, લેટવા વેડા કરો લાગો હો.
ઓય અમાર ના ના,
કોઈ લેટવા
ના ના, અમે લેટવા વેળા ના
તો કાલ ડોશી
વેળા નહીં કરતા ને તમે?
કરા.
કાલ ડોશી ડુંગળી સમારીને જઈ જઈ તારની આઈ નહીં.
હમ ના, તાજું ના હોય, આ તો લાગે છે તાજું છે હો.
ના ના, કાલનું તો ના પડ્યું હોય આવું.
તમે જૂઠું બોલો
અલ્યા
એકલા એકલા ના ખવાય ને તમારે હવે.
છો.
અલ્યા, આરા બે જણા તો બહી ગયા, પણ ખાવા નહીં દે, હવે શું કર્યું?
હમ
મારા લેટવા લાગે હાય રે.
હવે તમે કેમ આયા છો બંના મકા?
હમ અમે તમારી ખબર લેવા આવ્યા હતા.
એટલે અમે તમારી ખબર પૂછવા આયા હતા,
અમે કેમ મોદા પડ્યા ખબર પૂછવા આયા તમે અમારે?
હા
મજા ના પૂછે.
પણ બે દાડા ગામમાં દેખાડા નહીં એટલે કોઈ તો ટપચી બપચી નહીં ગયા ને.
હમ
ના ના, ટપકી ગયા લાગતા નહીં.
ના ના, એમ તો ખતરનાક છે.
ના, એમ નહીં, હું વરસાદ ઘણો થયો હે એટલે કોઈ આ તો તણી ગયા હોય ને એટલે તમારી ખબર લેવા આવ્યા હતા.
હવે તો તમારે જાવું નહીં તમારે હવે? ના ના, અમે ક્યાં તને જાકો.
ભાઈઓની ખબર લેવા તો આવવું પડે ને.
એટલે હવે ખબર લઈ લીધી, તમારે જવું નહીં હવે?
ના, અમાર તો ઘડી તો બેહવું છે.
ના ના,
આ લાઈટ નહીં, તમને તો તાપ લાગતો હશે પાછો.
પણ લાઈટ જઈ છે ને,
અરે લાઈટ તો હમણાં આવી જાય.
એ તો લાઈટ તો આવી જાય. હમ.
એટલે અરે જાતા નહીં, શું કરશે હવે? ખાઈ જવાના છે બધું આપણું.
બે બે લેટવા એક જેવા ભેગા થઈ જાય.
હવે જબર કરી શું કરશે? હા,
ઓમ તમારા ઘરે આયા ચા બાનું તો પૂછો.
આ પણ વાયને ડોશી રેહીને જતી રહી, કશું રાખ્યું જ નહીં બહાર, તેમાં બે જણા બેઠા છે એમને એમ.
પણ ડોશી જતી રહી તો તમે ચા પાવો બનાવી.
વહાણ જ રાખે નહીં, શું કરવાનું હવે?
ઘરને
વાહન ને બધું ડોસી લઈને જતી રહીએ.
બહાર નહીં રાખે એમ તો મંગાવો હોય છે.
હવે એટલે પૈસા નહીં પણ હાલ તો હવે.
બાજુના ઘરમાં મગાવો. અને ઘરે તો તાળા માર્યા હે.
પણ પૈસા હોય તો તમને કોઈ ખવડાવો ને હવે.
ચમ તમે લડી હશો ડૂસીને બે એટલે?
ના ના,
હોવે હોવે, વખા પાડ્યા છે ડૂસીને તમે.
એ ડોશી નવરાત્રી રમવા છે હાલ.
નવરાત્રી રમવા ગયા એમ ને?
ઓય ઓય,
હા. અને ઢોરા લઈને ગયા અંદર
ના ના, ભેવું તે બોતી કરે.
ના
ઘરે બધી એમ ને? ઢોરાનું કોણ કરે? છોકરા નહીં નહીં હાજર તમારે?
ના રે,
ના ના, એ તો હું સારા લાઈન બાટું.
એવું છે એમ ને? હવે શું લાયા હો કહો હવે?
ના ના, અમે કશું નહીં લાયા.
કશું લાયા
ના ના, કોક તમે જૂઠું બોલો છો અમારી અમારી પાસે.
ના ના, જૂઠું બોલો હો તમે, લાયા હો કોક ખાવાનું.
ના ના, કશું લાયા
હારું તો હવે જા અમે.
કોઈ લાયા નહીં, હાથું બોલો ને આમ.
ના ના, હાથું બોલ અમે.
ના ના, કોઈ લાયા નહીં.
હારું તો
સારું તો હળો તેમજી, હળો આપણે તો હવે.
એ આવજો તારા.
આપણે શું કરશે તાર ભાભી, હવે જવું તો પડશે ને.
એ આવજો.
હમ, હા જઈએ હળો.
મહારાજ, અરે લેટવા તો જાતા નતા, પણ હવે જતા રહ્યા, સારું કર્યું.
મારા બેટા કોક લાયા હે, કહેતા તો નહીં.
નેટ કરીને કાઢ્યા.
હવે હવે હેડો, આપણે પાછું લાવી દે બધું ખાવાનું.
ભેમજી, મારા બેટા અરે લેટવા ડોહા કોક તો ખાય છે, આપણે જોવું પડશે હો.
હા, મારા બેટા લાયા હતા પણ આપણે ભાઈ હંતાડ દીધો હે.
હમ, ના હે હેડ જોઈએ.
હેડો જોવા જા.
હમ.
હે ચહેરે
હા,
હા, મારા બેટા એકલા એકલા ખાય.
પૂરા બે લેટવા જતા રહ્યા લાગે.
એટલે ભેમજી, કોક તો ખાય, આપણે તું એને કેવું પડશે હો.
જતા રહ્યા.
સારું કરી નેટ
બોલે નહીં, બોલાવો,
હા, બોલાવો.
કાઢ્યા નહીં.
ખાવા તો નહીં દેવું આજે.
કોઈ રાખો તો જ નહીં, લેટવા હતા બે બે.
હમ, લાય તાર ફોન કરું. હમ.
ગોડા બાને ડાયા બાને બોલાવો, ખાવા તો નહીં દેવું આજે.
હા હા, મારા બેટા લેટવા વેડા કરે ડોહા હો, ખાવા તો નથી દેવા. હા, હું ફોન કરું ઉપર.
ડાયા બાન કરો.
હલો,
હલો,
હા ગોડાબા, ક્યાં છો તમે?
આ દુકાને હું નોકરી ઉપર.
નોકરી ઉપર છો એમ ને?
ઓય
હમણાં તો ઘરાકી ચીવી હેડે તમારે?
ગરાગી આવી ને બે જણા આવે, હાલ તો આયા તા, માપ માપ હેડી જાય.
હા, ઓલા બે ડોહા આયા હતા ને,
બે ડોહા આયા તા. ઓય,
ચહેરો ને કચરો બે.
એ કચરો આવી જાય. પ્રોગ્રામ હે શું શીખી ગયા?
હવે હવે મારા બેટા પ્રોગ્રામ કરે છે મારા બેટા અહીંયાના ઘરે કે કોને?
મને તો કોન્ટેક્ટ ના કરે, મુકું કેજો.
હા, એટલે અહીંયાને અહીં આવો તમે, એટલે અહીંયાને ખાવા દેવું નહીં. મારા બેટા લેટવા ડોહા હે બે.
હા, રોડો.
હું આવો. એ એ એ એ સારું, હલાવો.
શેઠ,
હા બોલો,
ઓલા હાલ ના પડીકા લઈ ગયો, ફોન આવ્યો તો હું જાઉં તો પ્રોગ્રામમાં પ્રોગ્રામમાં
ક્યાં જવું હે? શેનો પ્રોગ્રામ?
હવે એ તો કોણ તા પડીકા લઈ ગયા હાલ.
તો પણ આપણે બે જ આવો, દુકાન બંધ કરી દે.
તમે આબુ હે તો દુકાને કોણ બેસે?
એમાં પ્રોગ્રામમાં તો જવું એમાં શું હે?
પણ બંધ કરે પ્રોગ્રામમાં ના જવાય, ધંધો બંધ કરીને જવાય?
અરે એક દાડો ભલે ને બંધ રહેતો, પણ એને ના ના, એ પ્રોગ્રામ મજા મજા આવે.
હું તો નોકરી કરું એટલે હું તો જઉં, ચાલે ને તમારે શેઠને ના જવાય. હારું હારું કરો, હળો હાલો તો
ચલો જોવા જાઓ. નાસ્તામાં સુઈ રહી કર્યો છે તો બંધ કરી દો. ચલો
ભાઈ બસ ચાલ.
એટલું બંધ રાખો.
હા હા.
હાડો તાર દુકાને હમણાં કોઈ ઘરા ઘરા કોણ છે?
ના ના, એનો પ્રોગ્રામ મને જોવા મળે ને જેવો પ્રોગ્રામ કરે છે એ રહી.
બે જણા આપણે જતા રહ્યા.
આમ તો મારા બે લાગતા હતા પડેકા ને એવું બધું નાસ્તા પાણી લઈને ગયા હતા, મને એવું લાગ્યું હતું પણ.
એટલે મેં તમને નતું સંભળાયું, પણ મેં કીધું કે મને કહેજો, એટલે મને કીધું.
હા હા,
હોય તમે શેઠને ના કહેવાય ને મારે.
મને એવું લાગ્યું અનુભવ પણ.
વાત છે ભેમજીની હો. અહીંયા પૂછો ભેમજી, એમ ભેમજીનો ફોન હતો.
એટલે અરે ઊભા છે.
ભેમજી કેટલા પ્રોગ્રામ હોય?
હા, મારા બેટા એકલા એકલા ડોહા પ્રોગ્રામ કર્યો
આવો બરાબર.
શું કહો, મજામાં?
હોય.
હમ, હે બા, આવો આવો, મજામાં.
આવું મજામાં
કેટલા પ્રોગ્રામ રાખ્યો હોય?
હા, ઓય રાખ્યો પ્રોગ્રામ એના ઘરે.
પ્રોગ્રામ મારા બેટા હવે ખાય, એના ઘરે ખાય છે.
એમ?
તમે મને કીધું નહીં
અમને કીધું નહીં, અમે ગયા તા
અમને કીધું નહીં.
તો સારું કરી તમે તો તો સારું કરી તમે ફોન કર્યો.
પણ કે અમે કોઈ લાયા નહીં.
મને કીધું તું, પણ મેં કીધું આ પ્રોગ્રામ પ્રોગ્રામ રાખો કહેજો. મારા મને કીધું નહીં કોઈ.
હવે વાતો ગપ ગપ કરતા હતા.
આજ ખાવા ના દેવું એને.
ચેહરીની ડોશી નહીં ને એટલે મારા બેટા પ્રોગ્રામ
હજુ તો સો મહિનાના પૈસા બાકી છે દુકાનના.
હાડો.
કરે.
ઓહો, એ આ મારા બધું
એટલે કસરાઈ
એટલે આ મારા પેલા આમ કે અમારી જોડે પૈસા નહીં વાત અને આવા નવા પ્રોગ્રામ કરે કો.
આ હવે આ પૈસા નહીં.
અને તમે અમારા પાસે જૂઠું બોલ્યા.
હે,
એટલે આ તો અમને છોકરો ના આવી ગયું છે.
હે ચહેરા, એ ચહેરા, અલા ચહેરા, તમે તો પૈસા નહીં તો પ્રોગ્રામ આવે છે આવું છે તમને વગર પૈસે
સો મહિનાના પૈસા બાકી છે અને તમને આવા પ્રોગ્રામ મોકલે એમ ને? હે,
ઓ મારા બેટા ડાચા થઈ ગયા હે.
પણ આ તો એવા તો પૈસા આયા મારા.
મને ક્યાંક પગાર થાય ભેંસનો એટલે પૈસા આલો.
નોમ તો હાલતા નહીં.
અને અમારાથી પાસે જૂઠું બોલ્યા કે ના ના, કે આ તો કે કાલનું પડ્યું છે બધું.
હે
અમે કીધું તો આ બધું શું કરો તમે?
હે,
એટલે તમારા પૈસા નું નહીં લાયા અમે,
હા,
આ તો અમે અમારા પૈસા નું લાયા.
અમે પૈસા નું લાયા હ.
પણ અમે અમે ભાગ આલો
પણ ચા તમે એક રૂપિયો આલ્યો, હજુ સો મહિનાથી બાકી છે.
એ તો પગાર થાય ભેંસનો એટલે અમે આલી દે.
બાચી બાચી તો અમે તો બાચી રખાય.
હાલવાના છે તમને કોઈ?
નહીં, તમે અમને વાત કરી તો અમે તમને ભાગ આલો, ના આલો તેમ નહીં.
પણ અમારે કોઈનો ભાગ કરોડ નતો તો.
હા,
કેમ તમે લેટવા ડોહા બે થઈ ગયા છો?
હારું હવે
એક એકલા
તો
પ્રોગ્રામ કર્યો છે,
એકલા ખાય.
આ બધા માણસો
નાસ્તો નાસ્તો કરી લો.
લેટવા તો તમે હો.
તમારે કહેવાય નહીં,
સારું તાર અમન ખવડાવી દો હવે
શીરો ખાવા
એમ નહીં,
તાર.
ના ના, આ તો અમારા પૈસા નો ના ખવડાવવા દે અમે.
બરોબર. વાંધો નહીં, તો તમે નાસ્તો કરી લો. લે ભાઈ, હવનો ભાગ
હા, નાસ્તો કરી લે.
ના ના, આ તો
છે.
ના,
અમારા પૈસા નો હે, અમારા
હે,
આ તો અમારા પૈસા નું
પૈસા નો હતો નાસ્તો.
અમે તમે ક્યાં પૈસા લે?
લાયા હો.
મારે બાજી દુકાને પડે
તમે ક્યાં પૈસા પૈસા તો બાકી હજુ આલે નહીં.
તેમાં આલવાના તો કરી ને દુકાને અમારે.
એ તો આલો તાર આલો તમે તો.
પૈસા તમને પગાર આલવાના હે.
ચા તો આ બે આ બે માણસો ને જોમીન કરો, તમારા પૈસા મળો.
હા
હા, અમે પૈસા આપી દે.
કસરાઈ,
ના ના, એ તો અમે લાયા હો.
બોલો ભાઈ, નાસ્તો કરવા દેવાનો હે મને
એટલે કસરાઈ, આ તો જબરજસ્ત હલવી ગયા.
હા,
શું કરશે હવે?
અરે બધા એક જેવા ભેગા થયા, હારા હડકાયા.
તો ખાવા દેવું હોય ને?
ના, ખાવા તો નહીં દેવું.
ના ના, આપણા પૈસાનું ખાવા તો નહીં દેવું.
નહીં દેવું.
અમારે ખાવા દેવું જ પડશે.
ના ના, ખાવા તો અમે ના જવાનું.
ના
કેમ?
તો પૈસા લાવો ભાઈ, હાલને મારે પૈસા જોવે.
તો પણ અમે ભાગ આલો તૈયાર છો.
હે,
બરોબર, ખાવા તો ભાગ આલે તમારે તો પૈસા
અમે અમે
ના ના,
બચી જાય.
ના ના, પણ
અમે ભાગ આલ,
મજૂર છે
એ દુકાને જઈને લઈ આવો તમે તારે.
પણ દુકાન તો બહુ શેટી છે અત્યારે ગારા પાણીની.
આ શેઠની દુકાને જઈને લઈ આવો.
હજુ તમારે માણસોમાં તો જેટલા માણસો બાકી તમે સોનું સોનું વાળું ખોજ્યું ના.
પણ શેઠને તમે ફોન કર્યો હે ને?
હે,
તો હોય ને ડોશી જતી રહે, મૂકો લાય તારે હવે થોડું ખવડાવતા હું.
એટલે ડોસી જતી રહી એટલે તમે આવું ખાવાનું એમ ને?
હવે હવે.
આવા ભેગા ખાવ.